શ્રી સરદાર પટેલ સેવાદાર એસપીજી ના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ તેઓના સહયોગ સાથે ભરૂચની સેવા યજ્ઞ સમિતિની મુલાકાત લઈ કાર્યોની માહિતી મેળવી સહયોગની ખાતરી આપી હતી શ્રી સરદાર પટેલ સેવાદળના ભરૂચ ખાતે આયોજિત સ્નેહ મિલન સંમેલનના પ્રસંગે પધારેલ તેઓના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલે ભરૂચના સંગઠન પ્રમુખ મનીષભાઈ પટેલ સહિત અન્ય સહયોગી સભ્યો સાથે ભરૂચ સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં ગરીબ નિરાશ્રિત લોકો માટે સ્વાસ્થ્ય આશ્રય અને જમવાની સુવિધા સહિત અનેક સેવાકીય કાર્યકર્તા સેવાયજ્ઞ સમિતિની મુલાકાત લીધી હતી સેવાયજ્ઞ સમિતિની આશ્રય સ્થાનમાં અનેક લોકોને વિવિધ પ્રકારના રોગની સારવાર નિશુલ્ક કરવા સાથે ગરીબ નિરાશ્રિતોને રહેવા જમવાની વ્યવસ્થા વર્ષોથી કરવામાં આવે છે જે જાણી લાલજીભાઈ પટેલે સેવા યજ્ઞ સમિતિની સેવાને બિરદાવી તેઓ દ્વારા પણ આર્થિક સહિત અન્ય જે પણ સહાય કરી શકાશે તે માટેની તૈયારી દર્શાવી હતી આજે સેવા યજ્ઞ સમિતિની રાકેશભાઈ ને આખી ટીમની અમે મુલાકાત લીધી એસપીજી અમારા આગેવાનો દ્વારા તો ખરેખર જે સ્થિતિ મેં જોઈ છે બધા અહીંયા જે દર્દી છે એમને દુનિયાના અલગ અલગ પ્રકારના રોગો થયેલા છે આજે સરકાર જોડે છેલ્લા ઘણા વર્ષોથી માગણી કરે છે કે સિવિલ હોસ્પિટલની અંદર કે કોઈ પણ ગુજરાત કોઈ પણ વ્યક્તિ બીમાર હોય કે મોટી ઉંમર ના હોય વૃદ્ધ હોય અને એવા વ્યક્તિને પણ જ્યારે રહેવા જમવાની અને આરોગ્ય બાબતની કંઈ પણ સેવાની જરૂર પડે તો મને લાગતું નથી મેં મારા આટલા ચાલીસ વર્ષના અનુભવમાં જોયું તો આવી કોઈ સેવા મળતી નહીં હોય એવી સેવા અહીંયા સેવા યજ્ઞ દ્વારા સમિતિ દ્વારા કરવામાં આવે છે તો રાકેશ રાકેશભાઈને આખી ટીમને હું બિરદાવું છું અને અમારા એસપીજી વચ્ચે હું ખાત્રી આપું છું જો પણ અમને સેવાનો લાભ મળશે તે અમે લાભ આપીશું અને તરમ તમામ જ્ઞાતિ તમામ ધર્મના લોકો અહીંયા આવે છે કોઈ ધર્મ કોઈ જ્ઞાતિ જોવા સારામાં સારી જમવાની અને આરોગ્યની આપવામાં આવે છે તો આજે સેવા યજ્ઞના ઉપર આવી અને ખરેખર એવું થયું કે આટલી બધી તકલીફો ખરેખર માણસ જાતને મળતી છે અને આ તકલીફની અંદર આવો સેવા યજ્ઞ સમિતિ જો આટલું સરસ મજાનું કામ કરતી હોય તો અમારું એસપીજીનું નું કામ પણ વર્ષોથી જ છે કે દુઃખીમાં દુઃખી દુખી માણસ હોય યા કોઈ પણ પરિવાર હોય તો એમાં કઈ રીતે મદદ કરવી અમારું છે માહિતી અમારા આગેવાન સ્થાનિક અહીંયા મોહનભાઈ બધા છે અને મનીષભેન બધા એ માહિતી લેશું અને અમને જો પણ યોગ્ય લાગશે તો અમે ચોક્કસ સેવા આપીશું અને તમામ ધર્મના તમામ જ્ઞાતિના જે પણ દર્દીઓ છે એમને અમે મદદ કરીશું